રાજકોટ શહેરમાં વધુ એક અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. રાજકોટ ST બસ સ્ટેન્ડ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે એસટી બસની વચ્ચે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. બ્રિજેશ સોલંકી નામનો વિદ્યાર્થી ગોંડલના ગુંદાળા ગામનો રહેવાસી છે. તે દ્વારકા જઈ રહ્યો હતો ત્યારે રાજકોટમાં અકસ્માતમાં તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. હાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે.
રાજકોટના બસ સ્ટેશન પાસે વધુ એક અકસ્માતની ઘટના છે તે સામે આવી છે. બે બસોની વચ્ચે વિદ્યાર્થી છે તે આવી જતા વિદ્યાર્થીનું છે તે મોત નીપજવાની ઘટના છે તે સામે આવી છે. મહત્વનું છે કે રાજકોટના બસ સ્ટેશન વિસ્તારમાં સતત ટ્રાફિક છે તે રહેતો હોય છે. સતત અવારનવાર અહીં નાના મોટા અકસ્માતોની ઘટના છે તે સામે આવતી હોય છે. ત્યારે રાજકોટમાં વધુ એક ઘટના છે તે આ સામે આવી છે. મહત્વનું છે કે જે વિદ્યાર્થી છે તે જે છે તે કહી શકાય કે દ્વારકા જતો હતો. ગોંડલના ગુંદાળા ગામનો આ વિદ્યાર્થી છે તે શાળાએ જવા નીકળ્યો, જે દ્વારકા જવા માટે છે તે નીકળ્યો હતો અને અચાનક તેનું અકસ્માત છે તે નીપજ્યું હતું. આપણી સાથે જે કહી શકાય કે એસટી વિભાગના અધિકારી છે તે જે છે તેમની સાથે જે છે તે પણ અહીં હાલ ઘટના સ્થળે છે પહોંચ્યા છે. રાજકોટ પોલીસનો કાફલો પણ છે તે અહીં પહોંચ્યો છે. જે રીતના જે વિદ્યાર્થીઓનું મોત થયું છે, ક્યાંક ને ક્યાંક જે સમગ્ર જે કહી શકાય કે આ ઘટનાને લઈ અને લોકોમાં પણ એક થોડો રોષ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટ ST ડેપો ખાતે આ સમગ્ર ઘટના છે તે બની છે. મહત્વનું છે કે એસટી વિભાગના જે અધિકારીઓ છે, પોલીસ વિભાગના અધિકારીઓ છે તે પણ છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે. રાજકોટના જે એસટી ડેપો ખાતે જે ગોંડલના ગુંદાળા ગામનો વિદ્યાર્થી છે તે જે છે તે શાળા જે દ્વારકા જવા માટે નીકળ્યો હતો અને એ સમય દરમિયાન છે તે સમગ્ર અકસ્માત છે તે બન્યો હતો. બે બસોની વચ્ચે છે તે આવી જતા આ ઘટના છે તે બની છે. વિદ્યાર્થીનું હાલ ઘટના સ્થળે જ છે તે મોત નીકળ્યું છે, જેને પગલે લોકોના ટોળા છે તે ક્યાંક ને ક્યાંક અહીં છે તે એકત્ર થઈ ચૂક્યા છે. જે રીતના જે વાત કરવામાં આવે તો રાજકોટના ST ડેપો ખાતે આ સમગ્ર બનાવ છે તે બન્યો છે. જે રીતના પરિવાર છે વિદ્યાર્થીનો તે પણ છે તે અહીં પહોંચ્યો છે. જે પરિવાર છે તે અહીં પહોંચ્યો છે. હાલ જે રીતની વાત કરવામાં આવે તો પરિવાર સાથે જ જે છે ક્યાંક ને ક્યાંક દુઃખ, જે શોકની લાગણી છે તે જોવા મળી રહી છે. હાલ જે વાત કરવામાં આવે તો રાજકોટ એસટી હોય, એસટીના ઉચ્ચ અધિકારીઓ છે તે અને રાજકોટ પોલીસના અધિકારીઓ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના જે વિવિધ જે કહી શકાય કે બસ પોર્ટ ખાતે આ સમગ્ર અકસ્માતની ઘટના છે તે બની છે. આપણી સાથે એસટી અધિકારી છે તેમ સાથે સર, શું આખો બનાવ બન્યો હતો અને શું અત્યારની સ્થિતિ છે?
આપણે જુનાગઢથી રાજકોટ તરફ આવતી બસ છે એ બસ સ્ટેશનની અંદર જઈ રહેલ હતી, ત્યારે જ બીજી બસ છે એ પાલીતાણાથી રાજકોટ છે એ પણ બસ સ્ટેશનની અંદર એની પાછળ જઈ રહેલ હતી. ત્યારે વિદ્યાર્થી છે એ બંને બસની વચ્ચેથી નીકળવા ગયેલા અને આ અકસ્માતનો છે એ બનાવ છે એ બનવા પામેલો છે. અકસ્માત થવા પામેલો એ બાબતે અમે પણ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ.
સર, ખાસ કરીને આ ઘટના બની છે, આમાં જે ડ્રાઈવર હોય કે કંડક્ટર હોય, અધિકારી જે એમની સામે કોઈ તપાસ કરવામાં આવશે કે કેમ?
હાલ અમારી તપાસ છે એ ચાલુ છે. તપાસ પૂર્ણ થઈ ગયા પછી, ઇન્વેસ્ટિગેશન થઈ ગયા પછી શું ખરેખર હકીકત છે એ જાણ્યા બાદ છે એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં તો રાજકોટના ST depot ખાતે આ ઘટના છે તે બનવા પામી છે. વિદ્યાર્થી છે તે બે બસની વચ્ચે છે તે આવી ગયો હતો અને તેનું છે મોત નીપજ્યું છે. હાલ અધિકારીઓનું પણ નિવેદન સામે આવ્યું છે કે સમગ્ર મામલે છે તે તપાસ કરવામાં આવશે અને જો જવાબદાર જે કોઈ એસટીનો કર્મચારી હશે તો તેમની સામે કડક કાર્યવાહી છે તે કરવામાં આવશે. મહત્વનું એ છે કે વિદ્યાર્થી બે બસોની વચ્ચે આવી જતા તેનું ઘટના સ્થળે છે તે હાલ મોત નીપજ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.